સમય આવે એ પહેલાં બધું સમેટી લેવું જોઈએ. માન સન્માન ઘટે એ પહેલાં જાતે હટી જવું જોઈએ. કેટલાય નિર્ણયો કલેજા કઠણ રાખીને કરવા પડે છે. બારોબાર ઉસેટાઈ જાય એ પહેલાં ઉસેટી લેવું જોઈએ. ક્યાં સુધી જવાબદારીની જંજાળ લઈને ફર્યા કરશો? હં, ક્યાં સુધી જવાબદારીની જંજાળો લઈને ફર્યા કરશો? અફસોસ થાય એ પહેલાં આટોપી લેવું જોઈએ. આ સત્તા, સંપત્તિ, સફળતા નથી રહેવાના સદા સાથ સાથ. સત્તા, સંપત્તિ, સફળતા નથી રહેવાના સદા સાથ સાથ. હાથમાંથી છીનવાઈ જાય એ પહેલાં લપેટી લેવું જોઈએ. લોહીના સંબંધો લોહી ચૂસી ન લે, સાચવજો જરા. લોહીના સંબંધો લોહી ચૂસી ન લે એ સાચવજો જરા. વિશ્વાસે વાણ ડૂબી જાય એ પહેલાં વીંટી લેવું જોઈએ. જીવન એક નાટક છે, પાત્રને પકડીને કેમ બેસી રહેવાય? જીવન એક નાટક છે, પાત્રને પકડીને કેમ બેસી રહેવાય? ઉત્તમ એ છે કે રોલ પતે એટલે રંગમંચ છોડી દેવું જોઈએ. રામ નામ તો આપણા લલાટે લખ્યું હશે તો લેવાશે. રામ નામ તો આપણા લલાટે લખ્યું હશે તો લેવાશે, પણ મૃત્યુ આવે પહેલાં મોહમાયામાંથી છૂટી જવું જોઈએ. સમય આવે પહેલાં બધું સમેટી લેવું જોઈએ ને માન સન્માન ઘટે એ પહેલાં જાતે હટી જવું જોઈએ. જય સિયારામ.